કે એક જીવાત ઓછી અને મહેનત ઓછી અને કપાસ બહુ સારો અને નરવો એમને કુણપમાં સારો એમ.
લતાભાઈ, બીજા બધાને કપામાં આપણે આમ જોઈએ ને તો પાણી પાયા પછી નકરો આમ કપાસ છે એ છાપવા ખરવા માંડે ને ઢગલો થઈ જાય, પાણીની એરે નીચે પાછળ છાપવાનો ને ફૂલનો ઢગલો થાય. તમારા કપાસમાં એવું થાય?
ના, જરાય નહીં. ક્યાંય ફૂલ તમને જોવા નથી જડતું. ફૂલ ગેડો આવે ને ખરે એ જ ફૂલ, બાકી ક્યાંય સાપું ખરતા નથી જોયું.
ઓકે, એટલે જે ગુલાબી ફૂલ છે એ ખરે, છાપવું ખરતું નથી.
એ ખરે ના, એ ક્યાંય નથી હજી એમ.
અને ચૂસિયા કેવા?
સુસિયો નથી એમાં.
અને આની અંદર સ્પેશિયલ તમારે ચૂસિયાનો છંટકાવ કરવો પડ્યો કે પછી બીજો મારતા હતા એટલે આની અંદર માર્યો?
સુસિયો આ બીજે અમે ઓલા બાજુમાં કપાસ વાવ્યો છે, પછી સાયરું છે એ.
બરોબર.
એમાં હતી ને જીવાત, એને હિસાબે આમાં મારવી પડતી હતી અમારે, કે એની વસ્તુ કદાચ આમાં આવે તો, એટલે એની હારવાર આમાં અમારે મારવી પડતી હતી દવા.
ઓકે. મિત્રો, જાણવા જેવું એ છે કે જે લાદાભાઈ કહે છે ને એ 25 આયરું, 25 આયરુનો જે કપાસ છે ને એ નામી કંપનીનો છે અને એમની પાછળ તમે બધા બહુ ભાગાભાગી કરતા હતા ને એ કપાસ ગોતવા માટે બહુ પ્રયત્ન કર્યો હતો. એ કપાસની અંદર સતત ને સતત ચૂસિયા છે એ એટેક કરતા હતા, ત્યારે એની બાજુમાં કર્તવ્યનું કર્તવ્ય 2 in 1 છે, એની અંદર લાદાભાઈ બહુ જ ઓછો ખર્ચો કર્યો અને અત્યારે તમે પોતે ખુદ છોડ ઉપર જોશો તો રિફ્લેક્શન છે એ જોરદાર છે, ચૂસિયાનું જરીક પણ નુકસાન નથી. અને લાદાભાઈ, થોડોક છોડને આમ આમ ત્રાસો કરીને દેખાડો એટલે અમને ખબર પડે કે માલ છે એ કેવોક લાગેલો છે.
છે જો,
ખરેખર સિરીઝ છે એ પહેલેથી છેલ્લે સુધી એમાં પરફેક્ટ લાગેલી છે.
આમાં 10થી 12થી 11 સુધી 13 સુધીની સિરીઝ છે અમને.
વાહ. જીતુભાઈ, તમને શું લાગે છે, કેવોક માલ દેખાય છે?
બહુ બહુ ટૂંકી ગાંઠનું ઝીંડવું છે અને બબે ઝીંડવા હારે છે જો.
સરસ સરસ. તો બંને મિત્રો જે આપણા છે લાદાભાઈ અને જીતુભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર કે એ કર્તવ્ય કંપનીની આ પ્રોડક્ટ જોવા માટે મારી સાથે આ ફિલ્ડ ઉપર આવ્યા. પણ તમે પણ સૌ મિત્રોને જ્યારે પણ આ કપાસની અંદર જોવો હોય તો તમે નોંધી રાખજો. ઈટાળા ગામ છે અને પાંભર, સોરી, પાંભર ઈટાળા ગામ છે અને આપણા ખેડૂતનું નામ
પાંભરઇટાળા,
ઘનશ્યામભાઈ બાબુભાઈ પાંભર.
ઘનશ્યામભાઈ બાબુભાઈ પાંભર.
ઘનશ્યામભાઈ બાબુભાઈ પાંભર. વધારે વિગત તમારે જોવી હોય તો નીચેની લાઇનની અંદર તમને એક નંબર મળશે, 7046777222. આ નંબર ઉપર ફોન કરી અને તમે આ અહીંનું એડ્રેસ અને અહીંયા આવવા માટે થઈ અને લોકેશન તમે માગી શકો છો. તમે રૂબરૂ આવી અને આ ખેતર ઉપર વિઝિટ કરશો. આભાર, રામ રામ.